નમસ્કાર મિત્રો, સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ અને સરદાર પટેલ સેવા ટ્રસ્ટ ભાવનગર સંચાલિત National AIDS Control Programme V સૌજન્ય Gujarat State AIDS Control Society Ahmedabad, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્યમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ M and E cum account. લાયકાત જોઈએ બીકોમ, એમકોમ, ટેલી અને કમ્પ્યુટરના જાણકાર, અનુભવીને પ્રાધાન્ય. પગાર ધોરણની વાત કરીએ સોળ હજારથી છસો રૂપિયા મહિને મળવાપાત્ર રહેશે. આઉટ રીચ વર્કર, કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક. જગ્યા ચૌદ આપેલી છે. પગાર ધોરણ બાર હજાર. ઇન્ટરવ્યૂ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને બુધવાર. રજિસ્ટ્રેશન સમય સવારે સાડા નવથી અગિયાર ઇન્ટરવ્યૂના દિવસે. મૌખિક ઇન્ટરવ્યૂ સવારે સવા અગિયાર વાગ્યાથી સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂમાં અરજી અને ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે લાવવા જરૂરી છે. સંપર્ક સ્થળ જોઈએ સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ, Shri S D Lakhani community centre, સાતસો એકોતેર એ, વિજયરાજનગર, દૂધ ડેરી રોડ, યુનિવર્સિટી ગેટની સામે, ભાવનગર. ત્યારબાદ જઈએ સુવર્ણ મંદિર ગોલ્ડ પેલેસ, ભાવનગરમાં જ્વેલરી શોરૂમ માટે સ્ટાફ જોઈએ છે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. સેલ્સમેન અને સેલ્સ ગર્લ્સની જગ્યાઓ ખાલી છે. ઉમેદવાર ઓછામાં ઓછું બાર પાસ હોવો જરૂરી છે. જ્વેલરી લાઇનના અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી. સ્માર્ટ, આત્મવિશ્વાસુ અને વાતચીતની સારી છટા ધરાવનાર. નીચેના નંબર પર રિઝ્યુમ અથવા સીવી મોકલી શકશો. અપોઇન્ટમેન્ટ લઈ રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ સ્વર્ગીય ડૉક્ટર વસંત પરીખ દ્વારા સ્થપાયેલ કરુણા સેતુ ટ્રસ્ટ, વડનગર ખાતે આયુર્વેદિક medical college, nursing college, હોસ્પિટલો, છાત્રાલયો, ગૌશાળા, આઈટીઆઈ, આંગણવાડી સંચાલન સહિત વિવિધ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જેમાં જગ્યાઓ ભરવાની થાય છે. વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ તેર અને ચૌદ ચાર બે હજાર ચોવીસ શનિવાર અને રવિવારના સમય સવારે દસથી એક કલાકે. સ્થળ જોઈએ doctor Vasant Parikh Ayurvedic Medical College, Ratnaprabha Nursing College, Mithama campus, Shekhpur road, Vadnagar. જગ્યાઓની વાત કરીએ senior computer engineering, computer engineering, account manager, account officer, executive, internal auditor, ગૃહમાતા, office clerk, librarian અને પીએ ટુ એમડીની જગ્યાઓ બહાર પડેલી છે. પગાર ધોરણ અનુભવ અને લાયકાત મુજબ મળશે. સંસ્થાને આયુર્વેદિક મેડિકલ કોલેજ, નર્સિંગ કોલેજ તથા વસંત પ્રભા હોસ્પિટલ માટે ઉપર જણાવેલા અનુભવી સ્ટાફની તાત્કાલિક જરૂરિયાત છે. ખેરાલુ તથા વિસનગરથી કેમ્પસ સુધીની બસ સુવિધા ઉપલબ્ધ થશે. ત્યારબાદ જોઈએ Ankleshwar public school English medium શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ principal, M S C, M A B Ed, સાત વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. Mathematics B Sc, M Sc B Ed, English B A, M A B Ed, S S B A, M A B Ed, science B Sc, M Sc B Ed. જે કોઈ ઉમેદવારોનો રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી પર પોતાનો રિઝ્યુમ અને ફોટોગ્રાફ્સ મોકલવાના રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર સાપરડા માટે સ્ટાફમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે તમામ વિષયના શિક્ષકો, લાયકાત બીએ, એમએ, બીએસસી, એમએસસી સાથે બીએડ. છાત્રાલય માટે ગૃહપતિ જગ્યા બે ખાલી છે. છાત્રાલય માટે ગૃહમાતા જગ્યા ચાર ખાલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ ગ્રેજ્યુએટ, અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ક્લર્ક માટે એક જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત બીબીએ, બીસીએ અથવા ગ્રેજ્યુએટ, કમ્પ્યુટર નોલેજ જરૂરી છે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. માર્કેટિંગ પર્સન જગ્યા એક ખાલી છે. લાયકાત બીસીએ, એમસીએ, શૈક્ષણિક વિષય માટે માર્કેટિંગ કરી શકે તેવા. સિક્યુરિટીની બે જગ્યા ખાલી છે. પ્રાથમિક શિક્ષણ પાસ, યોગ્ય લાયકાતવાળા ઉમેદવાર જ અરજી કરવી. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઉમેદવારે અરજી ઈમેલ અથવા આપેલ વોટ્સએપ નંબર ઉપર કરવાની રહેશે. સંપર્ક સમય સવારે નવથી સાડા બાર અને બપોરે સાડા ત્રણથી સાંજે પાંચ સુધી. સરનામું જોઈએ મૂળ સાપરડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.